પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે ન આવ્યો એ તો ગવર્મેન્ટ લેવલે છે, પણ અમે અહીંયા વેપારી ખેડૂત તરીકે, કમિશન એજન્ટ તરીકે જે અમે એવું નક્કી કર્યું છે કે વિદેશી માલ જે અહીંયા આવ્યો, ચોરી છુપી આવ્યો, જો ઇમ્પોર્ટ કોઈ વેપારીએ કરેલો ન હોય તો અંદર આવે નહીં. ચોરી છુપી આવ્યો છે અને જ્યાં આવ્યો છે જે વિસ્તારમાં ત્યાં સીટ થઈ ગયો છે. જે માલ આપણે અહીંયા ખાવા લાયક નથી, જે આપણા સ્વાસ્થ્યને ઉપયોગી નથી, જેમાં તમે રિસર્ચ કરો, લેબ કરાવો તો અમુક સમયે 6-8 મહિને કે 5-15 દી એમાં ઝીણી જીવાતું પડવા માંડે છે એ માલમાં. એનું કારણ છે કે એ માલ છે ને રોગિષ્ટ કહેવાય આપણી માટે અને વાયરસવાળો માલ છે. કારણ કે સારો માલ તો એ ગલ્ફના કે વર્લ્ડના કોઈ પણ કન્ટ્રીમાં, કોઈ પણ દેશમાં ચાઇનીઝવાળા કે ચાઇનાવાળા વેચે છે. જેમ આપણો માલ અહીંથી એક્સપોર્ટ થાય છે સૌરાષ્ટ્રનો અને ગુજરાતનો માલ જ્યાં સુધી મળતો હોય ત્યાં સુધી ગલ્ફના કે કોઈ પણ વર્લ્ડના દેશ પહેલાં પ્રાયોરિટી ગુજરાતના અને સૌરાષ્ટ્રના માલની આપે. શું કામે? 12 મહિના 18 મહિના આપણો માલ અહીંનો જે લસણ છે એ ટકે છે અને એની ગુણવત્તા પૂરેપૂરી હેલ્ધી માલ હોય છે. ખેડૂતને લસણ વાવવામાં મોં ફેરવી લીધું એવું ભાષા વાપરી તો કાંઈ ખોટી નહીં. એનું કારણ છે કે ભૂતકાળમાં સરકારે કોઈ વસ્તુ ખેતી ઉપર જે લસણ પકવવા કે ડુંગળી પકવવામાં જો એટલું ધ્યાન દીધેલું નહોતું, જેને કારણે ખેડૂતોને પૂરા ભાવ ન મળતા, જે ભાવ ન મળતા એને કારણે ખેડૂતો વાવતા નહીં, વાવતા નહીં એટલે માલનો ખાંચો પડ્યો. આપણે 5 જણાનું જમવાનું આવ્યું ને 8 જણા બેસી તો ઘટે એવી દશા છે અટાણ લસણની. કારણ કે વાવવાનું ઓછું શું કામ થયું કે ભાવ પૂરા ન મળતા એટલે. અને હવે ભાવ મળે છે તો બિયારણના ભાવ ઊંચા થઈ ગયા. અટાણે આજની જનરલ વાત કરો, છેલ્લા મહિનાથી થયા 4000થી 5000 6000 રૂપિયા 20 કિલોનો ભાવ છે. હવે વીઘે 6થી 7 મણ લસણ જોઈ આપણે 5000 ગણીને ગાલી તો 30,000 રૂપિયા વીઘે બિયારણના, તે પછી દવા છે, વાવેતર છે, ખાતર છે, અન્ય ખર્ચો ગણો 20,000 50,000 રૂપિયા એક વીઘે જો ખર્ચો થતો હોય અને એ લસણ ઉત્પાદન થાય 4-6 મહિને તો એ લસણ 40 મણથી 60 મણ ઉતારો નીકળે, તો 60 મણ નીકળે અને માર્કેટમાં વેચવા જાય તો 1500 1000 2000 ભાવ આવે તો એ ખેડૂત વાવતો બંધ જ થઈ જાય. એનું કારણ છે કે એ જે બિયારણને જે ખર્ચો કરીને વાવેતર કર્યું એ જેટલા એને ઇન્વેસ્ટ કર્યા, રોકાણ કર્યું, એટલા પૈસા ન મળે તો એ ખેડૂત વાવવાનો નથી. એટલે મોટામાં મોટું કારણ એ છે કે વાવેતર ઓછું થયું, જેના કારણે ઘટ્યું, પુરવઠો ઘટ્યો, માંગ ડિમાન્ડ છે એટલી જ છે, એને કારણે આ ભાવનો વધારો આવ્યો છે. અને આ ભાવનો વધારો ભારતના કે સૌરાષ્ટ્રના ખેડૂતો લે છે અને એ મળે એ એનો હક છે, પણ વિદેશી માલ ઘૂસ્યો છે, ભાવ વધારાનો લાભ લેવા કે ચોરી છુપે કે કોઈ પણ ષડયંત્ર કરવા કે આપણી આર્થિક વ્યવસ્થા ખોરવાવા આ માલ આવ્યો છે, તો એને સરકારે છેડા સુધી જઈને બંધ કરવો જોઈએ.
અહીં કેટલો ભાવ?
હાલ 4000થી માંડીને 6500, પછી જેવો માલ જેવી ગુણવત્તા, માનો કે મધ્યપ્રદેશનો સારો ચપ્પુ કટિંગ બોક્સ પેકિંગ માલ આવે છે, એ આજની તારીખે 5500થી 6500 રૂપિયાનો વેચાય છે. કાલ 7125નો વેચાણો, અમારે ત્યાં જ વેચાણો, મધ્યપ્રદેશનો હતો બદનાવરનો એ માલ, એ કાલ જ વેચાણો. રાજસ્થાનનો આવે છે, મધ્યપ્રદેશનો આવે છે, હિમાચલનો આવે છે, કાશ્મીરનો આવે છે. આ બધા લસણ ગુણવત્તાયુક્ત છે. એમાં કોઈ હજી કોઈએ ભારતના કે કોઈ પણ રાજ્યના માર્કેટિંગ યાર્ડોએ વિરોધ નથી કર્યો. શું કામે? કે એ માલ ગુણવત્તાવાળો ની ટકાઉ માલ છે, ની સારો માલ આવે છે. વિદેશી માલનો જ વિરોધ શું કામે? વિદેશી માલ આપણે અહીંથી એક્સપોર્ટ પણ કરી છે, જે એની ગુણવત્તા છે તો વિદેશવાળા સંભાળે છે. હવે આમાં અત્યારે તો જે માલ આવ્યો ને એ પહેલી વાત તો એ ક્યાંથી આવ્યો ને એ સાચું એનું તથ્ય જાણવું જોઈએ, કારણ કે એ ગુસ્સો છે, શું કામ ગુસ્સો છે, ક્યાંથી ગુસ્સો છે અને શું આપણને ભારત દેશને નુકસાની કરવા કે અહીંના જે કાંઈ યુઝેબલ છે ખાનાર વર્ગ એના પેટ સુધી કે એના સ્વાસ્થ્ય સુધી રોગ પહોંચાડવા એ એનું ખાસ અટાણે નિરાકરણ થવું જોઈએ.
હવે જો આમ ગણો તો, કારણ કે ત્યાંથી જે માલ આવ્યો, આમ તો ચાઇનાથી સીધો માલ આપણે અહીંયા આવવાનો આવતો જ નથી, આપણે દેશ સ્વીકારતો જ નથી. પણ એ લોકોએ અફઘાનિસ્તાનથી લગાડી અને ગુજરાતમાં પ્રવેશો, કારણ કે ગુજરાતની અંદર અત્યારે છેલ્લા 2 વર્ષથી ખેડૂત વાવેતર સારું કરવા માંડ્યા, સારો વરસાદ આવ્યો, એના હિસાબેથી અહીંયા સારા ભાવતાલ હતા કે 4000થી લગાડીને 6500 રૂપિયાના આપણે સૌરાષ્ટ્રના તમામ પીઠાની અંદર આપણો ગુજરાતનો લોકલ માલ પણ એ વરસ દિવસની આયુષ્યવાળા માલ છે, એના હિસાબે એના એ ભાવના હિસાબે તે ત્યાંના લસણનો ભાવ થઈ જાય એટલે એ ઘુસાડવામાં આવ્યું છે. પણ અત્યારના યુગ પ્રમાણે અત્યારની જે સરકારના જે નિમેલા ચેરમેનો છે, પાવરફુલ ચેરમેન છે, રાજકોટના ચેરમેન લગાડો, ગોંડલના તમામ પીઠાના ચેરમેનો છે, એ સક્રિય છે, કારણ કે રોજને રોજ તમામ જણસીની આવકો જોવે છે, માલ જોવે છે. એ લોકોએ તપાસ કરી અને એ માલ વેચવા ન દીધો, એ માલ માથે બેન્ડ માર્યું, એ ખરેખર યોગ્ય છે, કારણ કે એ ચીજ રહી એ અખાદ્ય છે, એ માલને આપણા માલને કાંઈ લાગે વળગે નહીં. જો આમ ગણો તો શરૂઆતના જે વર્ષો હતા ત્યારે ભાવતાલ ન આવતો, કારણ કે ત્યારે તમે વીઘે 7-8 મણ લસણ વાવો તો એ 30,000નો વીઘો ખર્ચામાં વહી જતો, મહેનત કરે. પણ અત્યારના માલ પ્રમાણે જે ખેડૂત થોડો ઘણો ટાઈમ રાખી શકે છે, ભાવ આવે, ભાવ હાટુથી રાખે છે, એ અત્યારે 4500થી લગાડીને 5000ના લસણના ભાવ આવે છે. એટલે એ ખેડૂતને અત્યારે 50 મણ થાય તો એમાં ખર્ચો બાદ કરીને 40-50 હજાર આસપાસમાં ખેડૂતને ભાવ મળે. એના માટે ખેડૂત માટે અત્યારના જે લસણના વાવેતર છે એ યોગ્ય છે.